ભાઈ બેન બેઠા અત્યારે, બાકી ભૂકો ખાઈ છે. તારે ખાવું છે? હમ ભૂકો ખાઈ બધી અડધી ખાઈ લીધી. આ ઊભી છે, આજે ઘરે રહે. પાડાને ખાણ મૂકી દીધું. પાલભાઈ પાછા આવ્યા આજે. આ ટ્રેક્ટરના ટાયર પડી ગયા છે, ભાંગી ગયા આગલા. હી ખારો થઈ ગયો હવે. હે કઈ આમાં આવી આને ખાવા નથી દેવું પાડાને. અત્યારે મોખાની દોરી વીંટાઈ જાય હરખી. જમવાને તે મસ્તી કરવી, માથે ચડી ગયું ઉકેડા ઉપર. મેં કે બેહન છોડી નાખી બધી ને આપણે બધી જો આમાં નીણ નાખી ને અત્યારે, એટલે બધી ખાઈ લઈએ ઘડીક વાર, તો માથે જઈને બગાડે એવી છે આ. હા તેમને ઘડીક વાર ચરવા દે બેહુને, પાકડાને ગાયુંને, પછી હાકી માથે છાણા દઈ દીધા છે. આમ બધામાં છાણ પડ્યા છે. આજે વળી બધા ભેગા કરીને નાખશે ઉકળામાં, તે પછી કરે થાય બીજો ડૂચો નાખી શકે. એટલે આપણે ગાય અહીંયા રખડાવીએ, લઈ આવ્યા ઘડીક વાર, પગ મોકરો કરી લીધો. હવે એટલે આવી ગયું મંગુ. આપણે રાધાને છે ને આપણે પીઠ ઉપર લખવું છે જય શ્રી રામ, પણ લખવા દેતી નથી. ટ્રાય કરી હતી મહેંદીથી આપણે લખી તો કાંઈક રૂપવાળું લાગે. અને પાછી બાવીસ તારીખ આવી રહી છે, તો આપણે આને લખવું તો જય શ્રી રામ, પણ થોડુંક લખવા દીધું ને પછી લખવા ના દીધું. અહીંયા જે લખતો હતો આમ લખવા નથી દેતી. જરાક જો મહેંદી કલર આવ્યો હરખો. આમાં હું સફેદમાં કલર વધારે આવે રૂપારું, આમાં કલર લાગે નહીં હરખો. ગોરીમાં આપણે મંગુમાં સફેદમાં કલર ગુલાબી ઓલો કલર આવી જાય ને ઉપર મહેંદી, એટલે ઘટે નહીં. ટ્રાય કરશું લખવાનું, પણ લખશું ખરો, નકર ઘણા આવે સ્પ્રેથી લખી નાખે નહીં. મહેંદીથી લખો ને તો ફાયદો શું છે કે ગાયને નુકસાન ન કરે, અને પાછો શું છે કે કલર રીએ. અહીંયા નકર લખવું તો જય શ્રી રામ, લખવા દીધું નહીં. તો હવે ગાયને જાય ભૂકો નાખી દીધો પાડડાને, ભેં વેણી એની નોખું નાખવું પડે. હે આ ધાવા જાય ને મારે રાખે. હે હા લતું મારે પાછી. આ ભાઈ જબકા કૃષ્ણને અહીંયા નાખ્યો. ખાવા જ ઊભો અત્યારે, બાકી બે હું સામે ચરે. હે એ એ હવે છૂટી ગઈ, હવે પૂરું. હા એ એ એ ધીરે ધીરે ભાગવામાં પડી. હવે હવે ઘડી પકડવા નહીં દે. હવે આવશે જો, આવે એ આવી. આપણે જો બેહન છોડી લીધી અત્યારે, આમાં એમ ભૂકો ખાઈ લીધો. હવે નિરણ પણ નાખ્યું છે, ખાઈ લીધું. હવે રાડા વીણે છે. અને આજે મકર સંક્રાંતિ છે, તો બધા મકર સંક્રાંતિ મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના. આપણે જો રખડી લઈએ ને એટલે બાંધવાનું જ છે. પછી ઘડીક પગ મોકરો થઈ ગયો એનો. રાધા આપણી એવું છુપી છે અંદર, કેમ કે ઓલા પેડિયા ખરે ને બહુ ખાય, મીઠા બહુ થાય. ઉનાળામાં પાકે આ વખતે વહેલા જરાક આવી ગયા. આમાં છે આ પેઢી બહુ ખાય. આ પેઢીયા ખાવામાં બહુ બહુ મીઠા લાગે, કેમ કે ઘર જેવા લાગે ને. જમના હાલા જમના બહુ ભાવે જમનાને. ગયા વર્ષે આના આટું બેહું થેલી લેતો જતો ખાંડને ને ખાંડ પાડીને ખવડાવી દઉં, પછી વધે ને ભેહું રખડતી ને તો પેડીએ વીણી લઉં આના આટું, થેલી ભરી આવતો કાયમી, કેમ કે બહુ મીઠા લાગતા આને. અને હાઈન થઈ ગયા ને જો સામે ભૂંડડા આવી ગયા ને રેઢીએ ઢોરે આવી ગયા, અને તો થકવી દીધા ભૂંડડાએ. આમાં છે એ તો બહુ મોટો છે ભાઈ. અને આમાં જો રેઢીએ ઢોર જાય.
અહીંયા અડધા જ આવ્યા છે, અડધા તો આવે જ નિરાતે. તો ભાઈ ક્યાં પંદરનો ઘેરો છે આખો. ને આ ગાયું કોક મૂકી ગયો, પાછળ મૂકી ગયો ને ઓલું હોડકી મૂકી ગયો છે. એવા હેરાન કરે, રાતે આવીને આને મારે જમનાને બાંધી એટલે માથે આવીને મારવા આવે. છેટા જતા નથી પાછા ક્યાંય, ગમે એટલે મૂકી આવું. કોઈ એમ ના કહેતા કે વાછડીને પકડી લેવાય તમારે. ભાઈ વેચાતું લેવું પડે બધું અહીંયા, ઘરની વાડી નથી આપણી, ટોટલ વેચાતું ડૂચું આવે બધું. એ કાઢી આ કાઢીને ભર આપણે વારી આવ્યા ટ્રેક્ટરથી નાખ્યા છે. બાકી જો ભૂંડણીના બહુ થકી દેતા ભૂકામાં આવતા ને રાતે. હવે ઉકેડામાં લે ને એ પૂરું હાવ ઉકેડાનું જોવાનું જ નહીં પછી. ના રેડિયા ઢોરતા પાટી એરિયા આપણે દુનિયાને રખડે, વાછડીને તમે પ્યોર ગીરમાં રખડે, કોઈ કોણ પકડે, બધા મૂકી જાય. ખૂટ પ્યોર ઓરિજિનલ ગીર છે ટોટલ અહીંયા, તો કોઈ નથી રાખતા. શું કામના રાખવા હોય ને બળદ કે ગાયું કે આપણે તો વઢિયાર નસલ રાખાય, ગીર કા દેશી, દેશી ગીર કરતાં દેશી નસલ વધારે, કેમ કે ખૂટ જે બળદ બની શકે. આપણે જો ગોવા મંગુમ કરાવ્યું છે એ વઢિયારે કર્યું છે, કેમ કે એનું રૂપ અલગ હોય, કિંમતે આવી શકે એની. એક મહિના પછી વ્યાં છે, દોઢક મહિનો જ કાઢી જાહે, ત્રીજા મહિનામાં વ્યાં છે આ. એટલે રિઝલ્ટ આવશે જોરદાર આવશે. આપણે કાંકરેજનું કરાવ્યું, સો કાંકરેજનો હતો, આ ગીરનું એટલે પછી જડ્યું નહીં ને કાંકરેજનું તાત્કાલિક, એટલે ગીરનું કરાવ્યું હતું, તો પણ આ રિઝલ્ટ આવ્યું. આ રિઝલ્ટ જોરદાર જ છે, વાછડી છે એટલે વાછડો હોય તો આપણે વળી કોકને રેઢો મૂકવા જવો પડે, રાખે નહીં કોઈ અત્યારે. ગીરનું તો એમ જ છે અત્યારે પાટી ટોપ ક્લાસમાં રખડે. કે ફ્રી થયો ને ટાઈમ આવ્યો ને તમને દેખાડીશ બધાને, જોઈ લો ગીર બુલ દેશી બધાને સારી. દેશી જો માંદી ન પડે એનું બધું હોય, ગીરનું પાચાર હોય, માંદા પડી જાય ને ભાઈ હાજા કરવા વાળમાં લાગે. વઢિયારી નસલ છે ને આપણે એનું કરાવ્યું છે આમાં કાંકરેજ. દોઢ મહિના પછી જોઈ રિઝલ્ટ કેવું છે, કેમ કે આ શોખ બધું મને કાંકરેજનો હતો. આ દેશી આવ્યો ને ગાય, ના ના પાડી, મેં કીધું મારે જોઈ છે એક છે. આપણે દેશી ખૂટે ફરાવી હતી રાધાની, રાધા આવી એનું રિઝલ્ટ જોરદાર છે. ઘણા માંગણી કરી ગયા પણ મેં ચોખ્ખી ના પાડી દીધી હતી. આ વાછડીનું પણ કહેતા હતા કે વાછડી દેવી હોય તો બોલ, મેં કીધું ભાઈ દેવી જ નથી, આપણે રાખી છે, શોખ ખાટો રાખીને તો શોખ નહીં રાખવાની.